આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર બલેશ્વર મુકામે સમસ્ત વસાવા સમાજનું સમૂહ લગ્ન રાખવામાં આવ્યું છે. સમૂહ લગ્ન એકસો એક જોડાનું રાખવામાં આવ્યું છે. એની અંદર જે આદિવાસી દીકરા દીકરીઓ જે આર્થિક રીતે એમની પરિસ્થિતિ ખરાબ હોય, ગરીબ હોય અને કોઈના માતા પિતા ના હોય, એવા જોડાઓનું ચોઈસ કરીને સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને એની અંદર વસાવા સમાજના પ્રમુખ શ્રી ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ અને એમની ટીમ, એમને એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ રીતના જ જે આ લગ્ન જીવન કરી રહેલા અ, અ, જે બાળક, અ, જે બંને અ, દીકરા દીકરીઓ છે, એમને અમે આજે આશીર્વાદ આપીએ છીએ અને એમના લગ્ન જીવનની અંદર એ ખૂબ સારી પ્રગતિ કરે અને સમાજ આ રીતના ઉત્તરોત્તર આ રીતના આવા સમૂહ લગ્ન અમે ચંદ્રકાંતભાઈને અમે કહીએ છીએ કે આ રીતના જ આવા કાર્યક્રમ કરતા રહે અને સમાજ સાથે રહીને એક થઈને આવા નવા કાર્યક્રમ કરતા રહે. અસ્તુ.